નલિયા પોલીસે આજે રામનવમીના તહેવારને ધ્યાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરી ટ્રાફિકની સમસ્યા દૂર કરીને દસ જેટલા અસામાજિક તત્વોના ઘરના વીજ જોડાણ કાપી સ્થળ પર દંડ વસૂલ કરવાની કાર્યવાહી શરૂ કરી. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના હુકમના આધારે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની આપેલ સૂચના અન્વયે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા, ઇન્ચાર્જ નખત્રાણા વિભાગ નખત્રાણાના માર્ગદર્શન હેઠળ આજરોજ Naliya police inspector V M Jhala, Naliya police staff દ્વારા રામનવમી તહેવારને અન્વયે નલિયા ટાઉન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને નલિયા ટાઉનમાં ટ્રાફિકની સમસ્યા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી તથા પીજીવીસીએલની ટીમને સાથે રાખી નલિયા ટાઉનમાં દસ જેટલા અસામાજિક તત્વોના ઘરે વીજ કનેક્શન ચેક કરી તેમના વિરુદ્ધ વીજ કનેક્શન કાપી અને સ્થળ પર દંડ વસૂલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. કુલ મળીને પાંચ હજાર છસો ચોસઠ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને કેટલાકના વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા.